ચલાલા વિસ્તારની આજુબાજુ અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે ઠેર ઠેર ઉનાળુ પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી છે કેરી સહિતના બાગાયતી પાકોમાં પણ નુકસાની જોવા મળે છે ત્યારે ચલાલા વિસ્તારની આજુબાજુમાં રહીને માટી કરતા લોકોની પણ વેદના જોવા જેવી છે જોઈએ સંપૂર્ણ અહેવાલ આ ખાસ રિપોર્ટમાં

મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે ત્યારે ખેડૂતોને સર્વે કરી સહાય આપવામાં આવે તે જ રીતે માટી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો હવે સરકાર તરફ આશ રાખીને બેઠા છે કે તેમને પણ થયેલી નુકસાનીનું સર્વે કરાવી સહાય આપવામાં આવે તેવી માંગણી કરી છે અમારે અહીંયા પાંચ સાત દિવસ ફૂલ વરસાદ વર્યા છે ધંધા બંધ છે આવજ બંધ છે અને ફૂલ નુકસાન છે એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો ન કરે પણ અમે જ્યાં સુધી ધંધો કરવી છે પણ અમને અમને આમાં સફળતા મળતી નથી તો તમારે રજૂઆતો છે પણ રજૂઆતમાં એવું છે અમને થોડીક સરકાર રાહત આપે અમારે નુકસાન સહાય આપે ઓકે અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલી પચાસ વર્ષ અમે ધંધો કરવી છે અને અમારે ચલાળામાં ચારસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસ વરસાદ પડે છે એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી અને પાંચ દિવસ તા વરસાદ પડે છે એમાં મારા પવનના ભઠ્ઠા ઢાંક્યા હતા અને અમાનો કાશે ઈટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે એટલે અમે આ માન માણ ધંધો કર્યો વહેલા ઉઠીને ભાઈઓને બધા મહેનત કરી અને અમને કાંઈ છે આવી રીતે સરકારની કાંઈ સહાય નથી હવે શું કરવું હવે હવે અમે મુશ્કેલમાં મેકાણા છે એટલે આવી રીતનું શું છે સાહેબ સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં અને ઇટું નુકસાન અટાણે પંદર હજાર ઈટું ઓછામાં ઓછી ગળી ગઈ છે પચાસ હજારનો ભઠ્ઠો હતો પાંત્રીસ હજારનો થાય કેવીક નુકસાન નુકસાન પંદર હજાર ઈટું ઘણી એટલે માનો ને તો પાંચ હજારનો ભાવ ગણો તો પંદર પંદરતેરીને પિસ્તાલીસ હજાર રૂપિયા તો એ ખાલી વહી જાય કાચી મજૂરી બારસો રૂપિયા આપવાની હોય હજાર રીતે બીજું ક્યાં માટી વહી જાય કાચી માટી વહી જાય એ કાંઈ હાથમાં આવે નહીં કોલસી વહી જાય ચાર હજાર પિસ્તાલીસો ટનની ભાવની આવે ની રાખ નાખવાની આવે એ આવે પિસ્તાલીસો ની ટન એટલે પૂરેપૂરી નુકસાની ગણાય પંદર હજાર એટલું જાય એટલે અમારી બે લાખ રૂપિયાની નુકસાની ગણાય તો તમારી રજૂઆત શું છે રજૂઆત તો બસ એ કે માનો કે આ ની પેલા જે તે વાવાઝોડું થયું હતું તેમાં સર્વે કરી ગયા હતા સારી તાલુકાના અંદાજ અને ત્યારે જે કાંઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે એ ક્યાંય મળ્યું નહોતું અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવાણ શું હોય અમારું જેમ ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ જરૂરી છે ઓકે અત્યારે જે કુંભાર ઈટુનું કામ કરી રહ્યા છે એમાં એ તો કામ કરી રહ્યા છે એક તો માટીની તકલીફ હોય ઓછા ભાવથી માટી લાવતા હોય ઓછા ભાવથી કોલચી લાવતા હોય અને એમાં જેની પડતર પડતી હોય કે ભાઈ સાડા પાંચ છ હજારની પડતર પડી હોય બરાબર ઈંટુંની એક હજાર ઈંટની એની સામે અત્યારે ઈંટુંના ભાવ પણ ચાર હજાર પિસ્તાલીસો હોય એટલે એને પણ ખેતીની જેવી જ અત્યારે અને રાતના બ બે રાતના કામ કરતા હોય આવા નાના જે માટી કામ કરે ઇંટું પાડે જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક એક બાજુથી એ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈંટું નથી પાડવી પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય સમા લોકોને કાંઈ શણતર કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય તો એને ટકાળી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઇંટુંના પઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈટું એથી પાડેલી હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો આ આ બધાએ વડિયા કુકાવાવ પછી ધારી છલાલા અમરેલી ખાંભા બરાબર આ બધાય વિસ્તારમાં એટલો બધો વરસાદ બગસરા કે એમાં કોઈ ન પૂછો વાત આજે આ પાંચ પાંચ દિવસથી રોજ વરસાદ આવે તો આ લોકોનું માટી કામ જે કરેલું હતું એ માટી છે ઈટું પાડેલી હોય તરત ઓગળી જાય બરાબર એમને પણ સરકારને મારી વિનંતી છે કે સરકાર આ લોકોનું પણ તાત્કાલિક સર્વે કરે અને સર્વે કરી અને એ લોકોને પણ વધુમાં વધુ વળતર મળે એવી મારી વિનંતી છે